દરેકને જય શ્રી રામ, જય માતાજી. નોરતા ચાલી રહ્યા છે, આ નોરતા ચાલી રહ્યા છે, તો આ નોરતા અમારી કુળદેવી ખોડિયારના ચરણમાં પ્રાર્થના કરું છું કે બધા ભક્તોને એટલી જ પ્રાર્થના કરું છું કે આઠમના દિવસે તમે માને જમાડવાના છો, આઠમના દિવસે તમે માને જમાડવાના છો, તો માને એટલી પ્રાર્થના કરજો કે જે સ્થાનોમાં બકરા કપાતા હોય, દારૂ ચડતા હોય, એ ના ચડે. કારણ કે મા તો આદ્ય શક્તિનો અવતાર છે, સાક્ષાત શક્તિનો અવતાર નવ દુર્ગા છે. પણ જો તમે લોકો માના નામે બકરા, દારૂ આ કરશો પાપ, બકરા માની મા મેલડીનું સવા માની સવારી છે મા મેલડીની, અને તમે એને જ કાપી નાખશો તો આ કઈ કયા શાસ્ત્રમાં લખેલું છે કે મા મેલડી બકરો માગે છે, એનો ભોગ માગે છે? કોઈ શાસ્ત્રમાં નથી લખ્યું. એટલે હું મા ખોડિયારનો સેવક છું, મને વિશ્વાસ છે કે કોઈ શાસ્ત્રમાં લખ્યું નથી અને માની સવારીને કાપવાનો કોઈને અધિકાર પણ નથી. એટલે આ આઠમ પર બધા પ્રાર્થના એક હાથ પ્રાર્થના કરજો તમારી કુળદેવીને કે હે માં, અમે આજથી બકરા કે દારૂ બંધ કરીએ છીએ અને તું રાજી રહેજે, બસ એ તારા ચરણમાં પ્રાર્થના કરીશું. અને આજ પછી અમારા પૂર્વજોએ વડવા ભૂલચૂક કરી છે તો એમની પણ હતાની અમે માફી માગીએ છીએ, તો માગજો. અને આ જીવ લેવાનું બંધ કરજો, કારણ કે મા માની સવારી છે, એને કોઈને અધિકાર નથી કે એને એક ભોગ લેવાનો. મા માગતી જ નથી, આ તો માના નામે ધતિંગ છે. એટલે મેં જોયું છે બધું જાતે. એટલે આવું ના કરશો મારા ભાઈઓ બહેનો. દરેકને બે હાથ જોડું છું કે આપણી મા મેલડીની સવારી છે, એનું બકરાની અસવારી ક્યારેય ના કાપો. એ આપણા ચરણોમાં બે હાથ જોડું છું. જય હિન્દ, જય ભારત, જય મા ખોડિયાર.